ये क्या है?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એ પરાગ, પરાગ, બાજુવાળા ભાભીનો ફોન હતો. એ પાર્કિંગમાં કૂતરાની સળી કરતા હતા તો કૂતરું કરડી ગયું.
તો પછી દવાખાને ગયા કે નહીં એ લોકો હવે?
પણ કૂતરું બોખું હતું, દાંત જ નથી, તો વિચારે છે કે ઇન્જેક્શન મરાવું કે ન મરાવું.
આઈડિયા, એને કહેવાનું કે ઇન્જેક્શન છે ને સોય વગરનું મરાવવાનું.
એ આવો વિચાર મને કેમ ન આવ્યો?
કેમ કે હું બેઠો છું ને આવો વિચાર કરવા માટે. જા જલ્દી કહી દે, કહી દે, જા ફોનમાં.
હાલો હાલો, કહી દો જલ્દી.
શું જમીશ બકા તું?
જે તમે મંગાવો ઈ.
Okay, excuse me, menu please.
એ હા, હું મેનુ જ લઈશ. મારા માટે મેનુ જ મંગાવો અને છે ને આમ સ્પાઈસી થોડુંક ઓછું કરાવજો.
મેન્યુ ક્યાંય કાઢવા જવા નથી બહાર.
પણ કોક દી લઈ જાઓ તો ખબર પડે ને.
Hello friends, Mr and Mrs Kathiyawadiના પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે કરીશું પરિણીત પુરુષ સાથે પોડકાસ્ટ. તો ભૂરાભાઈ, તમારી લાઈફમાં તમે સૌથી ડેન્જરસ કામ કયું કરેલું છે?
લગ્ન કર્યા ઈ.
અચ્છા, તો કોઈ દિવસ અફસોસ થયો તમને એ વાતનો?
તમે સવાલ જ ખોટો પૂછો છો. ક્યારે અને કયા દિવસે નથી થયો એ પૂછો.
તો તમારા લગ્નને બે શબ્દમાં વર્ણવવું હોય તો?
મૂંગો આતંકવાદ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અરે પણ ક્યાં જાવ છો તમે?
પ્લેટ મૂકવા.
અરે આપણું ઘર નથી, આ હોટલ છે.
સોરી, હવે રોજની આદત હોય ને, ભૂલાઈ ગયું મને.
ક્યાંય કાઢવા જેવા જ નથી તમને તો.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? અમે એકદમ મજામાં. જો અમારી વાઈફ છે, લાગે છે ને બ્યુટીફુલ એકદમ. અરે એમાં હા, તમને હું સમજાવવા આખી સ્ટોરી કહું. એમાં શું થયું, અમે કોલેજમાં સાથે હતા એક ક્લાસમાં. તો એમાં બધા કહે ને કે જે પ્રેમ છે એ કઈ રંગ રૂપ કે કઈ જોવે નહીં, એટલે મને શું પ્રેમ થઈ ગયો એમ. એટલે અમે બે લગ્ન કરી લીધા, અમને બેયને પ્રેમ થઈ ગયો. એટલે પણ આમાં થયું એવું કે ત્યારે આપણે ઉંમર નાની એટલે વધારે ખબર ન પડે કે આ પ્રેમ છે કે વેમ છે. એમાં લગ્ન કરી લીધા એમ. આવું બધું છે. એટલે તમને ખાસ મારી બધાની સલાહ છે, મારી તમને બધાને સલાહ છે કે લગ્ન કરતા પહેલા એકવાર પ્રેમ પ્રેમ વેમ વેમ કરતા મગજ ખોલીને વિચાર કરીને જ નિર્ણય લેવો. લગ્ન થઈ ગયા પછી આમાં કઈ નક્કી ન હોય, ભટકી જાય એના જેવું છે એમ. તમે સમજો છો ને હું શું કહું છું?
એટલે બધું વિચારીને જ લગ્ન કરવા. એટલે શું છે કે તમે સમજી જ ગયા છો હું શું કહેવા માંગુ છું. તું કઈક કે આ લોકોને.
સાવ સાચી વાત છે. મારા હસબન્ડ જે કહે છે ને એ સાવ સાચું જ છે.
હા, સમજાણું ને તમને લોકોને? બસ, હવે આ વિડીયો ગમ્યો હોય ને તો બધાએ તમારા ગ્રુપમાં વિડીયોને શેર કરી દો હો, લાઈક કરો ને શેર કરો. આભાર હો આપનો, આભાર.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એક વાત પૂછું?
હા, પૂછને બકા.
તમે આમ એકદમ ઇનોસન્ટ અને એકદમ આમ સાફ દિલના કઈ રીતે છો?
એમાં શું છે શીતલ, મેં છે ને તારાથી એકવાર છુપાવી છે.
કઈ વાત?
હું જ્યારે નાનો હતો ને ત્યારે એકવાર નાતા નાતા સાબુને મિલ્કી બાર સમજીને ખાઈ ગયો હતો. ત્યારથી હું અંદરથી એકદમ સાફ દિલનો ને એકદમ આમ સાફ છું અને મારું પેટે સાફ આવે છે ત્યારથી.
હા, એટલે.
હા. <laughs> એ શીતલ, તે સુંદરલાલની સ્ટોરી જોઈ?
કોણ સુંદરલાલ?
લે, તારો ભાઈ, મારો સાળો.
ના, નથી જોઈ. કેમ, શું થયું?
હવે એને લાખ રૂપિયાનો મોબાઈલ લીધો અને સ્ટોરી મૂકી છે, લાખ રૂપિયાનો મોબાઈલ લીધો.
મારા ભાઈએ લાખ રૂપિયાનો મોબાઈલ લીધો? લાખ રૂપિયાનો મોબાઈલ લીધો હોય તો સ્ટોરી મૂકે જ ને.
એવું ન હોય. તું મને જો, મેં ગામમાંથી 50 લાખની લોન ઉપાડી, સ્ટોરી મૂકી મેં? માસી, તમે આ બાયોડેટા લાવ્યા છો મારા મેરેજ માટે? Look at her. છોકરી દેખાવમાં સાવ સિમ્પલ અને જાડી ઢોલકા જેવી છે અને દેખાવમાં પણ ઠીકઠાક અને હાઈટ પણ સાવ નીચી છે અને ચહેરા ઉપર પિમ્પલ્સ તો જુઓ. And look at me. કયા એંગલથી આ ગર્લ મારી સાથે ફિટ બેસે છે? કદાચ આ વર્લ્ડની લાસ્ટ ગર્લ હોત ને તો બી હું આની સાથે મેરેજ ના કરત.
रुको जरा, सबर करो।
अबे साले।
આ તમે છોકરીની બાયોડેટા મોકલી છે એ માસી, આમ ઠીક છે, બરોબર છે, પણ છે ને છોકરી મારા લેવલની નથી લાગતી. હવે છોકરી રહી કોમર્સ ગ્રેજ્યુએટ અને મેં તો એમબીએ કરેલું છે, એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી. કંઈક તો લેવલનું બતાવો માસી.
પણ દીકરા, છોકરી નોકરી કરે છે અને એનો પગાર તારા કરતા ડબલ છે, ડબલ.
ડબલ પગાર છે તો શું થઈ ગયું? હું સરકારી નોકરી કરું છું અને એ પ્રાઇવેટ જોબ કરે છે. કંઈક કંઈક લેવલનું ધ્યાન તો રાખો માસી તમે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ મારી કમર, ઓ બાપરે, આહા. થાકી ગયો છું હવે એકલા એકલા કામ કરીને બધું ઘરનું. આહા.
એ ક્યાં ગયો પરાગ્યા? તારા માટે બાયોડેટા આવી છે.
હે? હા તો માસી હા પાડી દો. હા, હું રેડી છું.
અરે પણ પેલા બાયોડેટા જોઈ તો લે. છોકરી જો હિરોઈન નથી, પછી નોકરી એ નથી કરતી, અને હા છૂટા છેડા વાળી છે. આગલા ઘરેથી એક દીકરો છે 5 વર્ષનો, એ ભેગો લઈને આવશે.
હા તો કાંઈ વાંધો નહીં માસી, એમાં વાંધો શું છે? હવે છે ને માસી, હું કંટાળી ગયો છું. હાથે હાથે હંજવારી, પોતા, વાસણ, કપડા, રસોઈ, આ બધું કરીને હું હાથે હાથે એકલા એકલા કંટાળી ગયો છું. આ તમે મારો શર્ટ જુઓ, આ શર્ટ ઇસ્ત્રી નથી કરેલો. આવો શર્ટ પહેરીને હું નોકરીએ જાઉં છું અને એકલા એકલા હું કંટાળી જાઉં છું. હવે આ જિંદગીમાં મારે ફેમિલી વાળું બનવું હોય કે નહીં માસી? હવે જે હોય હા પાડી દ્યો તમે.
તો હવે અકલ આવી તને? અમે 20 વર્ષથી કઈ કઈને થાકી ગયા તા, હવે ગઈઢો થયો ને ત્યારે બુદ્ધિ આવી તને.
હા માસી, પણ હવે શું થાય? હવે એ જે છે એ તમારી ઉપર છે. તમે જ હવે શરણાઈ વગાડાવો અને તમે જ ફટાકડા ફોડાવો. હવે તમારી ઉપર જ બધું છે માસી, હા પાડી દ્યો હવે.
હલો, હા કિસુડી, એ ઓલા પસા કાકા છે ને એની મોઘી, હા એને ઓળખ ને તું? અરે ઓલી હવે ભણવામાં હાવ ડબ્બા જેવી હતી અને આપણા ઘરથી ત્રીજું ઘર મૂકીને રહેતી. હા ઓલી, અરે ઓલી નહોતી હવે બીડી પીતા પકડાઈ ગઈ હતી. હા એની વાત કરું છું. એને હમણાં સ્ટેટસમાં ફોટો મૂક્યો હતો, એને ઓડી લીધી. અરે હાર બાર પહેરાવેલો હતો અને ઓડી પાસે ફોટો પડાવેલો હતો. અરે મને તો થોડીક વાર આમ સમજાણું જ નહીં. એક નોકરી કરતી પેટ્રોલ પંપમાં, સાયકલ લઈને જાતી, 8,000 ખાલી પગાર હતો, અને અત્યારે ઓડી. અરે તું વાત જવા દે, આખી રાત નીંદર ન આવી મને તો. ને ટેન્શનમાં ને આમ ચિંતામાં ને તું જો આમ વિચાર કરી કરીને મને એસિડિટી વધી ગઈ, કોઈ એસિડિટી વધી ગઈ. પછી મેં છે ને તાર જીજાજીને ઉઠાડ્યા, બધી વાત કરી. મને કહે કે હું ગામની પંચાયત કરસ આવી, કે હુઈ જાને, એમ કરીને પોતે તો હુઈ ગયા. હા શું ખોટું હોય? એ આઈથી બનાવેલું. હાય હવે શાંતિ થઈ મને. હા હવે હું 2 રોટલી વધારે ખાઈશ અને આજે રાતે શાંતિથી હુઈશ. હા તને આવડે બનાવતા એમ? ઈ વળી કેમ બને? એ આઈથી તો મને બનાવી દે ને. જો મને છે ને એક એવું બનાવી દે કે હું આ મારું છે ને પ્રાઇવેટ પ્લેન હોય એમાં બેઠી હોય અને એમાં છે ને તાર જીજાજીને મેં પાયલોટ તરીકે નોકરીએ રાખ્યા હોય, એવો એક ફોટો બનાવીને મોકલ, હું સ્ટેટસમાં રાખી દઉં, પછી ભલે બળાય બળતરા કરે. હલો હલો, એ વાળા પાણીપુરી વાલા કલ્લુભાઈ બોલતા હે?
हाँ, मैं बाजू में काठियावाड़ी रेसिडेंसी માંથી बोलती हूँ। हाँ, कैसे हो भैया, મજામાં? क्या बाद में फोन करूँ? अरे भाई, मेरा 2 मिनट का काम है, સાંભળી લ્યો ने। हाँ, वो क्या है ना, मेरा छोटू लड़का आपके यहाँ पानी पूरी का पूरी लेने आया है। हाँ, तो उसे ना आप दे देना 100 पूरी पार्सल करके।
अच्छा।
अरे नो नहीं भाई, 100 100 पूरी, એકડો બે મીંડા 100। हाँ, वो 100 पूरी पार्सल कर देना। मेरी बहन है ना वो चिकुड़ी, वो आने वाली है, उसके साथ उसका बकुड़ा आने वाला है, उस दोनों को बहुत भावता है पानी पूरी। हाँ, तो है ना, आप 100 पूरी मोटी मोटी देख के देना, काणावाड़ी नहीं देना। हाँ, वो मेरा बकुड़ा को 100 पूरी पार्सल करके दे दो और साथ में तीखा पानी और मीठा पानी भी देना। क्या पानी का अलग पैसा लगेगा? अरे भाई, हम आपके यहाँ आते हैं तो हम पानी का अलग पैसा देते हैं, हैं? आप ही बोलो, पानी पूरी का अलग पैसा देते हैं? नहीं, वो पानी पूरी का पानी भी पार्सल कर दीजिए और हाँ, साथ में पापड़ी पूरी भी देना, 15-20 पापड़ी पूरी देना, आपका पानी बहुत तीखा होता है।
Really?
ठीक है भैया, चलो जल्दी से भेज दो मेरे लड़के को। हाँ, આવજો।
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ તમારું?
ઢોકળી.
ઢોકરી, નાઇસ નેમ.
તમારું નામ?
મારું નામ મુરબો.
શું મુર્ગો?
મુર્ગો નહીં, મુર્ગો નહીં, મુરબો.
અચ્છા, Okay okay.
વેજીટેરિયન, વેજીટેરિયન. તમને રસોઈ કરતા આવડે?
હઅન.
Really?
તમને પંજાબી શાક બનાવતા આવડે?
હઅન.
તમને ઢોસા બનાવતા આવડે?
હઅન.
તમને ઊંધિયું બનાવતા આવડે?
હા.
તમને રોટલા બનાવતા આવડે?
હમ.
તમે આમ રોટલી બનાવો તો આમ ગોળ થાય, ગોળ.
લગન માટે છોકરી ગોતવા આવ્યો છો કે કેટરિંગ માટે રસોયાણી? નીકળ અહીંથી, નીકળ, નહીં તો તારું અહીંયા જ હમણાં ઊંધિયું બનાવી નાખીશ.
માથા ભરે લાગે છે આ તો.